ખૂબ સુંદર આપ જોઈ શકો છો. આ એક આદિવાસી વાજિંત્ર બનાવવાની તૈયારી થઈ રહી છે. આદિવાસી વાદ્ય એટલે કે ઢોલ, ઢોલકી, માંદળ, જે આદિવાસીઓના વાજિંત્રો છે એમાંનું એક આ માંદળ બનાવી રહ્યા છે. આપણે આ માંદળ જે બનાવી રહ્યા છે કારીગર ભાઈને પૂછીશું. આ શું બનાવી રહ્યા દાદા તમે?
માંદલો બનાવી રહ્યા.
માંદલું કે?
હા, માંદલો.
તે કઈ રીતે બનાવી રહ્યા છે અને કેટલા દિનમાં બની જાય એમ લાગે?
થાય બે ત્રણ ચાર જણ.
બે ત્રણ ચાર દિનમાં બની જાય ને?
હા, બની જાય.
પછી એને સામણા હમણાં લગાડવા પડે કે?
સામણા લગાડવાનું, દોડું લગાડવાનું, બધું.
બધું. અને પછી એને તૈયાર થઈ જાય એટલે
બસ એની કોતરી લે આવવાની.
હા હા હા, બરાબર બરાબર. તો મિત્રો, આ જે કારીગર ભાઈ છે એમણે આપણને એની માહિતી આપી, ખૂબ સુંદર છે. અને આ માંદળ ટૂંક જ સમયની અંદર તૈયાર થઈ જવાનું છે અને ત્યારબાદ આપણે એના માંદળના નાચ ગાન સાથે માંદળના ચાલે આપણે નાચીશું અને પબ્લિકને આપણે આપણી આદિવાસી પબ્લિકને આ ખૂબ સુંદર રીતે આનો નાદ હોય છે. એટલે ડીજે આપણને પ્રદૂષણ ફેલાવે છે અને ઘણું બધું નુકસાની કરે છે. એના કરતાં આવા માંદળ બનાવી અને આપણે લગ્ન પ્રસંગ કે કોઈ પણ શુભ પ્રસંગની અંદર આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આજથી આ તૈયારી ચાલુ થઈ ગઈ છે. ખૂબ સુંદર બન્યા રહેશો, આવા વીડિયો અમે આપને બતાવીશું.